થઈ રહ્યું છે ગાય માતાનું પૂજન. આજે છે બોળચોથ. પણ ગાયો હે ને આ માખી ઉડતી હોય ને એટલે બહુ હે ને માથા ઉડાડે છે. એમ થાય કે ઢીક મારીને પાડી દે તો. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ગીરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ગીરે આવ્યા, ઝીણે ઝીણે ચોકલીએ ને મોતીડે વધાવ્યા રે, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ગીરે આવ્યા. તો અહીંયા જુઓ, ગાયું બહુ જાજી આવી ગઈ છે. ગાય વાછડો છે અને બે ત્રણ જણા પૂજવાના. મેં પૂજી લીધું એ ફટાફટ, મને તો બહુ બીક લાગે.
બાયણા આવીને ઉતાર, કેટલી ગાયું છે?
અહીંયા જો ગાયું એટલે બહુ ગાયું આવી ગયું છે, કેમ કે આજે ગાયું ને એમ હોય કે આજે અમારો દિવસ છે એટલે અમે આવીએ.
સાત ગાયું છે.
અને પાછા ગાય ભેગું એક એક વાછડું ફિક્સ. જો અહીંયા છે બે, એક એક બે ને અહીંયા બે ગાય ને બે વાછડા. પણ બીક લાગે કેમ કે એ હે ને અત્યારના ગાય ને વાછડા આપણે મારતા ન હોય પણ બિચારા હે ને માખીયું કરતી હોય ને અંદર ઉતારે તો ભાગવા થાય. આ બાજુ જો જો.
ભાગવા થાય એટલે.
ઈ હાલે પણ. અમારા એક બેન બાકી હતા, અંકિતા બેન, ઈ આવી ગયા છે.
હવની વાહે તો આવી છો.
હવની વાહે જવાનું છે એમ?
તો વાંધો.
એમ નહીં હોય, મેં કીધું તમે એમ કેવા માંગો છો કે
એમ જ કહેવા માંગતા હતા, પણ તું એમ બોલી એટલે કે તો વાંધો નહીં એમ.
એમ ને? હજી હું એમ નથી, એક સ્ટેપ આગળ આવી, હજી એક બેન બાકી છે.
મોટા બેન, સૌથી મોટા બેન બધાયની છેલ્લે છે.
હા, ઈ.
હવે તો મોટા થઈ ગયા એટલે ઈ છેલ્લે જ રહે ને મોટા બેન.
નાના હોય કા?
નાનીનો પેલા.
નાનીનો પેલા વારો હોય ને મોટા બેનનો પાછળ વારો હોય.
Hello guys, good morning, welcome back to another vlog. So guys, આજે છે બોળ ચોથ, તો બસ ગાયની પૂજા અર્ચના ને એવું બધું સવાર સવારમાં અત્યારે કરવાનું હોય ને. સવારમાં તો વરસાદ ધોધમાર, તો એ બધું પતી ગયું છે, પૂજા અર્ચના થઈ ગઈ છે. મમ્મી બોળ ચોથનું વ્રત કરતા હોય એટલે એને બધી પૂજા કરી આવે છે. હું 2-3 વર્ષથી નથી રહેતી. જો એ પતરા ઉપર છે ને કોઈક બેઠું છે, I think બિલાડી હોય એવું લાગે છે. જો કેવી બેઠી છે, બિલાડી છે. શ્રાવણ મહિનામાં અત્યારે જન્માષ્ટમી નજીક આવતી હોય ને એટલે જો ભગવાનના પવિત્રા બદલે અને અમારા દાદાનો અત્યારે હાર ને એવું બદલવામાં આવે છે. આજે મળી ગયું ગામમાંથી.
ગામમાં જ મળ્યું.
કાઢજે નકર કીધું બદલી જશે.
તમારા છે ત્રિકમ રાયજી અને આ રસિક રાયજી મારા પપ્પાના. બે બાવાશ્રી છે, એના ફોટા છે, ભગવાન શ્રીનાથજીની છબી છે, એને પવિત્રા ચડે. જુગાડ જુગાડ.
હા, પડે પડે.
એ ગઈ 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 ગઈ.
દીકરી વાલી હોય યાર. સરસ લે.
વિસા, મેં એક ફોટો પાડ્યો, એક સેલ્ફી લીધી છે.
હમ.
સેલ્ફીમાં તો આમ ઉલટું આવે. ઈ સેલ્ફીમાં છે ને ટૂંકમાં બુક છે, તો તારે ઈ બુકનું નામ છે ને સાચું વાંચવાનું છે. અહીંયા કયું છે ઈ લખેલું.
અચ્છા.
હાલે, વાંચીને બતાવી દે. વાંચીને કે બુક નહીં જોવાની, તારું શું નામ
હમ હમ.
કે
હવ.
શું લખ્યું છે?
ભારત યાત્રા.
મને ખબર છે, હમણાં અરીસાની સામે આમ ફોન રાખીને એમાં જોતી હતી કે શું લખ્યું છે.
હમ. હમ.
સાચું ને?
હવ, તો પછી એમ મળી જ જાય.
દિમાગ તો લગાયા, સહી લગાયા તુને. અત્યારે ચણાના લોટના વાનવા બને છે, પ્લસ અહીંયા શક્કરપારા બને છે અને હજી મેંદાની પૂરી બનાવવાની. બીજું શું? આજની ત્રણ આઈટમ ને?
ઘઉંની.
ઘઉંની પૂરી, ચાર આઈટમ.
કડક પૂરી.
હમણાં તો છે ને સવારે વરસાદ આવે, બપોર સુધી વરસાદ હોય ને બપોર પછી રોજે તડકો થઈ જાય છે. તો એવું વાતાવરણ હમણાં તો થાય છે રોજ. બપોર પછી એકદમ સરસ સૂકું થઈ જાય રોડ રસ્તા અને બધું. ચણાના લોટના એક વાનવા બની ગયા છે. જો એક ડબ્બો ભરાઈ ગયો છે, પછી જો અહીંયા શક્કરપારા થઈ ગયા છે આટલા, અને આ છે ઘઉંના ખાખરા, અને અહીંયા થાય છે મેંદાની ફરસી પૂરી. તો ચાર આઈટમ આજની બની ગઈ છે.
કાંઈ કામ કરતા નથી ને નડે હે.
કરે છે કોણ કોઈ?
<laughs>
મારે કામ નથી કરવાનું, તારે અહીંયા છે ને આ તરવાનું હોય, ઊભા ઊભા શીખી જવાનું હોય બધું.
કરીને
અવડો મોટો થયો ને તો તને આવડતું નથી કઈ તરતાય.
છોકરાનું કામ નથી તારું.
હા.
કાં છોકરાનું નથી? તમારે તો સીધે સીધું ઉપરાણું લેવું.
છોકરા એવું ન કામ થઈ જાય હજી વરસ.
<laughs>
કેમ પણ પરમ શકરપારા કેમ બન્યા ઈ કે ને તું?
હમ. સારા બીના.
મહેનત બાય. એ બેન કેમ આપ્યા?
ના ના, જરાક બટકી જ
મીઠું કર તો મજા આવશે.
કેમ આપ્યા?
100 રૂપિયા કિલો.
પેટમાં ખોટું આવ્યું.
જામફળ
પતી ગયા હે પણ દીદી આમાં તો ઓય છે તો વાંધો નહીં.
હા રિયા ભાઈ, તમારે ખાવા હોય તો લેવા હોય તો છે.
હમ.
બહુ.
આમ રે બાર સાઈડમાં જાતું, સાઈડમાં મેન રોલ ના દે, મેન કેરેક્ટર ખાતું ખાતું આવે હે કંઈક.
આજે અમારા અંકિતાબેન આવી ગયા છે સાતમ કરવા. એ એક બાકી હતા અંકિતાબેન.
ગણપતિ મંદિર.
આજ તો અમે ફુર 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 ઉડે જ છે.
એક ગાવથી બીજા ઘરે, બધાને ઘરે આટા મારે.
બધા જીરીક જીરીક તમે સુધારે ને દીદી, અમારા તો એમ, અમારા તો એટલે ન સુધારે.
આ ઘીરે નહીં યાર.
અને મારે ઓલું ખાવું હોય પણ
એમાંથી કાપીને ખાઈ લેવાનું.
બાબુ તમે રહ્યા હો.
એટલે એવું બીજા સુધારે ને તો ખાઈ લેવાનું.
હા, એમાં કઈ ન હોય, ખાઈ લ્યો ને.
આ ભાઈ છે ને અહીંયા ભાઈ એવી રીતના પાડે છે કે ચાકેથી સુધારેલું ખવાય નહીં,
પણ એને ન ખાવું હોય તો પણ ભલે વાટકાથી સુધારીને ખાય. હવે હાંજે હાંજે હું ઓલું કરું કા બાબુ કે તો આખો દિવસ નથી ખાતું.
તો એવી રીતના હોય છે. તો બોરચોથની તમે બધા કેવી રીતે પૂજા કરો છો કમેન્ટ કરજો.
આને લીધા અહીંથી અમારથી રિક્ષામાં.
દિવ્યાબેન તો મોઢું બંધ જ ન રહ્યું, આપણે બ્લોગ શૂટ કરતા હોય ને.
અમારા દિવ્યાબેન નું મોઢું તો બક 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 ચાલુ ને ચાલુ, સતત ચાલુ ને ચાલુ, સાથે તમારું મોઢું ચાલુ ને ચાલુ.
દિવ્યાબેનનું મોઢું બક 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 ચાલુ ને ચાલુ. વિડીયો શૂટ કરતા હોય ને કેટલી વાર મોઢું બંધ
ઓ દીદી,
બોલવું જ પડે ને.
જ ન રાખે.
ઓ
હે બાબુ,
તો અમારે દિવ્યાબેન નું કે તમારું બંધ રાખે છે?
ઓ હા લે
લે.
અમે બ્લોગ શૂટ કરતા હોય તો અહીંયા તો બેકગ્રાઉન્ડ અવાજ તો બંધ
તમારું,
મારા બાબુ, હા મારી સાઈડ બીજી
રાખવો પડે ને.
હા હો,
હા,
તો ન બોલે તો બોલાવે કરે.
તમારું સતત ચાલુ જો. અમે કોઈએ કઈ કીધું?
થાય છે જામફળ પાર્ટી. જો
અંકિતા જોયું હોય તો
લાઈન કર દો અંકિતા, કર દો.
વાટકાથી જો આમ કટિંગ થાય,
સુધરું નહીં. આ
સુધરું નહીં.
આમ કપાય આમ.
ઓલો કાઠા, ઓલો કાઠો હોય ને વાટકાનો ઓલો હોય, આનો તો
મુન્ના એમ રહી નથી. એનો હવે એક ડોલકો એક જ લે, આ ઘસરકો આવશે જાનો.
ચટણી તો ખવાય ને બાબુ.
હવે આવી હોય.
એ તો કહું
દઈ દીધું મેં.
તું કહી દે.
ઓય જયંતિભાઈ
યાદ છે, ફોટો મેં તો જોયો ને એટલે.
રવિવાર હશે એટલે. અત્યારે વાગી ગયા છે 8:45 અને અમારે થઈ ગયો છે ડિનર ટાઈમ. આજે બનાવ્યું છે ડિનરમાં વઘારેલી ખીચડી અને ચા બનાવી છે અને આજે બહુ અલગ અલગ પ્રકારની બધી પૂરીઓ બનાવી તો એ બધું ખાવાનું છે. બોળચોથ એટલે મારા મમ્મીને ફાસ્ટ છે અને અમારે ત્રણ ચાર ને અમારે બસ ચારેયને જમવાનું છે. પરમ તો બગાસા ખાઈ લે એટલે એને નહીં ખાવું પડે કાંઈ, બગાસા ખાય છે. વિસાબેન અહીંયા પીરસવા માંડ્યા છે બેઠા બેઠા. ચાલો ભાઈ જમી લઈએ આપણે. આ વખતે છે ને પરમાર ઝઘડો નથી થતો, એને આવીને મને કેટલી વાર મારી લીધું, પણ મારે છે ને હલનચલન બહુ કરવાનું નથી ને એટલે હું એને મારી નથી શકતી, એટલે એ મને બહુ એવું હેરાન કરે છે. કંઈકનો હાથમાં આવી ગયો તો રૂમમાં પૂરીને ધોકાવીશ ને હું મજાક કરતી હોય. મારું કોઈ દી તમારા છોકરાને કાંઈ નહીં કહું બાપા.
કઈ મટાડી દે કા પરમ.
મારો છોકરો મારી લે ઈ સારું, અને અમે મારવાની વાત કરી તો કઈ મટાય. મસ્ત મજાની ખીચડી પીરસાઈ ગઈ છે, એકદમ જોરદાર ટેસ્ટી ટેસ્ટી.
દાદા પેલા ખાવું.
અને ચા બનાવી છે, ચા કેટલી ભરીને ચા બની ગઈ છે. બધી પૂરીઓ ટેસ્ટ કરવાની છે. બનાવતા હતા ને ત્યારે તેલની એટલી બધી સ્મેલ આવતી હતી ને તો ચાખવાનું મન નહોતું થતું, એટલે એવું વિચાર્યું નહીંતર અમારે છે ને ચા ને નાસ્તો કરવો હતો.
લવ પણ હવે જરીક હાથમાં પહેરવું ઈ તો.
તો ગાઈઝ અમારી મીટિંગ હવે પૂરી થવા આવી છે. ક્યારની મીટિંગ ચાલતી હતી અમારે. દિવ્યાબેન વહી ગયા, માનસીબેન, જેન્સીબેન બધા અંદર સૂઈ ગયા. હું છે ને હવે મીટિંગ ચાલતી હોય, મીટિંગ અમારી એન્ડ થાય ને અત્યારે વ્લોગ એન્ડ કરતી હોય તો અત્યારે ક્લિપ લઉં છું. હવે વ્લોગ એન્ડ કરી દઈ. મળશું તમને નેક્સ્ટ વિડીયોમાં. I hope video પસંદ આવ્યો હશે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. બાય બાય, જય Shri Krishna, good night. Good night તો બોલો.
Good night, જય શ્રી Krishna.
Good night.
હા ડોસ્યું ગુડ નાઇટ નથી બોલતી હું.
એ મને કીધું, હું તો ખાલી એમ ઉતારતી, બોલવાનું ક્યાં કીધું તું? તો તે એમ કહેવાય ને કે આમ આ તે બોલજો.
આ તો એમ એમ કે ગુડ નાઇટ.
એમ નહીં, જો હું એમને ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ એમ બોલતી હોય તો એમ બોલાવડાવો એટલે કે તમને કહું છું, તમારે બોલવાનું છે. તમને ગુડ મોર્નિંગ કે તમે ગુડ મોર્નિંગ નો કહો. મને ઘણા છે ને એવી રીતે કે કહેતા હોય કે તમે ગુડ મોર્નિંગ હું કામ બોલો છો, જય શ્રી કૃષ્ણ સવારમાં બોલો. જય શ્રી કૃષ્ણ એ બોલતા હોય પણ ગુડ મોર્નિંગ એ બોલાય, ગુડ નાઇટ એ બોલે, બધું બોલે. ગાઈઝ, વાગ્યા છે અત્યારે, જુઓ કેટલા વાગ્યા છે, 12:38 થઈ છે. અને આ ભાઈ જુઓ અમારે.
લાઈટ બંધ કરે.
ગરમી ઊભો થતો જ નથી.
જાને ખોટાડો આવ એક નંબરનો. લે.